Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gurukrupa Furniture લાવશે બસો નવ્વાણું આઇટમનો કરિયાવર સેટ માત્ર એક લાખ પચીસ હજાર, ફ્રી હોમ ડિલિવરી. છ બાય પાંચનો ડિઝાઇનર ગાદીવાળો બેડ, પ્યોર ફોમનું ગાડલું, બે વર્ષની ગેરંટીવાળું, દસ પીસનો બ્લેન્કેટ સેટ, જેમાં બ્લેન્કેટ, ઓછાળ, ઓશિકાના કવર, કુશન ગાદીના કવર, એક ફ્લોર મેટ, એક ડોરમેટ, ડબલ બેડનો ઓછાળ. આ સિવાય બેડની અંદર નીચેના ભાગમાં હાઇડ્રોલિક આવશે. બેડ કબાટ અને ટીપાઈમાં આપને કલરની પસંદગી પણ મળી જશે. કબાટની વાત કરીએ તો ચાર દરવાજા અને પાકીઝા ડ્રેસિંગવાળો કબાટ આવશે. કબાટમાં એટ્રેક્ટિવ સીએનસી ડિઝાઇનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચાર દરવાજાવાળા કબાટની અંદર ત્રણ ડ્રોવર આવશે અને ડ્રેસિંગ અંદરની સાઈડમાં આવશે. અઢાર બાય ત્રીસની કાચ અને સ્ટોનવાળી અને બે ખાનાવાળી ટીપાઈ આવશે. બે નંગ ખુરશી આવશે, બે વર્ષ ગેરંટીવાળી. બે નંગ રિલાયન્સના ઓશિકા, બે નંગ રિલાયન્સ રૂની ગાદી, બંને વોશેબલ આવશે. છત્રીસ પીસનો ડિનર સેટ છ લોકોના જમવા માટે, જેની અંદર એટ્રેક્ટિવ ડિઝાઇન કરવામાં આવી છે. સાત પીસનો લેમન સેટ, જેમાં છ ગ્લાસ અને એક જગ આવશે. છ આઈસ્ક્રીમના બાઉલ આવશે. બાર પીસનો કપરકાબીનો સેટ અનિલ કંપનીના. બે નંગ કાચની મુખવાસદાની, દિવાલ ઘડિયાળ, જેમાં આપને પસંદગી મળશે. ચાવીનું સ્ટેન્ડ, ફોટો ફ્રેમ, જેમાં બબલ પોસ્ટર આવે છે, જેમાં પણ આપને પસંદગી મળી જશે. બાજોટ પાટલો અથવા બે બાજોટ અને એક પિત્તળનો દીવડો આવશે.
ચાર પીસનો ટુવાલનો સેટ આવશે ફૂલ સાઇઝમાં, જેમાં બે ટુવાલ અને બે નેપકિનનો સમાવેશ થાય છે. અગિયાર પીસનો બાથરૂમ સેટ આવશે વર્જિન પ્લાસ્ટિકનો, જેમાં પણ આપણને ત્રણ કલરની પસંદગી મળી જશે. બે નંગ પગલૂછણિયા આવશે. આ સિવાય રસોડાના સ્ટીલનો સો આઇટમનો સેટ આવશે. સ્ટીલનું બેડું, ત્રણ મોટી સાઇઝના ડબરા, વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. ત્રણ નંગ તપેલી મોટી સાઇઝમાં, દરેક વાસણમાં લેઝર પ્રિન્ટિંગ આવશે. એક પવાલું, એક બોઘરી, સ્ટીલની ડોલ, તળવા માટેની કઢાઈ આવશે. ત્રણ લીટરનું સ્ટીલનું કુકર આઈએસઆઈ માર્કાવાળું, લીંબુ મશીન, શાક ચમચો, દાળનો ડોયો, સાણસી, ચીપિયો, પાન ચમચો, તાવીથો, કડછી ચમચો, ઝારો, બે છરી, ચા ગાળવાની ગરણી, પાણીનો જગ, બે નંગ કરસા, ભાજી ક્રશર, અથાણાના ડબ્બા, ચાની કીટલી, ઘી પોટ, કંકાવટી, ત્રાંબાની લોટી એક આવશે. પાટલો, વેલણ, ગોરા ઢાંકણું, બેડા ઢાંકણું, ખમણી, ભાતિયું, કાંઠો, ગરવો, ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ પણ આવશે. બાર ભાણાનો સેટ આવશે, જેની અંદર બાર થાળી, ચોવીસ વાટકા, બાર ગ્લાસ, બાર ચમચી, બાર ચટણીની વાટકી, બાર નાસ્તાની ડીશ વગેરે આવશે. દરેક વાસણમાં લેઝર પ્રિન્ટિંગ આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. ચા ખાંડના ડબ્બાનો સેટ, ખાંડની દસ્તો, લોટ ચારવાનો હવાલો વગેરે પણ આ સેટની અંદર આવે છે. એક બરણી અને એક મિલકન પણ આવશે. એક ટ્રોલી બેગ મોટી સાઇઝની વ્હીલવાળી ટ્રોલી બેગ આવશે.
એક ઓટોમેટિક ઇસ્ત્રી એક વર્ષની વોરંટી સાથે. સેન્ડવિચ ટોસ્ટર એક વર્ષની કંપની વોરંટી સાથે આવશે. બ્લેન્ડર એક વર્ષની કંપની વોરંટી સાથે. ત્રણ ખાનાવાળું મિક્સર એક એક વર્ષની કંપનીની વોરંટી સાથે આવશે. બત્રીસ ઇંચનું સ્માર્ટ એન્ડ્રોઈડ એલઈડી ટીવી એક વર્ષની વોરંટી સાથે, જેમાં આપ યુટ્યુબ, હોટસ્ટાર જેવી ચેનલનો પણ ઉપયોગ કરી શકો છો. પંખો બે વર્ષની ગેરંટી સાથે આવશે. આ સિવાય ઇલેક્ટ્રિકની આઇટમની વાત કરીએ તો સિત્તેર લીટર કેપેસિટીવાળો કુલર બે વર્ષની વોરંટી સાથે. હાયર અથવા કેલ્વિનેટર કંપનીનું એકસો પંચ્યાસીથી એકસો સત્યાસી લીટરનું ફ્રીજ, ઓટોમેટિક ઘરઘંટી ત્રણ વર્ષની વોરંટી સાથે. સાડા સાત કિલોનું સેમી ઓટોમેટિક વોશિંગ મશીન આમસ્ટર્ડ કંપનીનું આવશે, જેમાં બે વર્ષની ફૂલ મશીનની અને ત્રણ વર્ષની મોટરની વોરંટી આવશે. ફ્રીજમાં દસ વર્ષની કંપનીની વોરંટી આવશે, જેમાં એક વર્ષની ફૂલ બોડીની આવશે, નવ વર્ષની કમ્પ્રેસરની આવશે. છ ચક્કરવાળી ઓટોમેટિક પાંચ કિલોવાળી અને છ જારીવાળી ઘરઘંટી આવશે. ઘરઘંટીમાં ત્રણ વર્ષની મોટરની વોરંટી આવશે. Sofa set three plus two, colour અને ડિઝાઇનની પસંદગી મળશે. વધારે માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. ધન્યવાદ.